Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, હું મનોજ ઠાકોર, Rashtra Vichar Gujarati News channel પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના સમાચાર. ખેરાલુ નજીકથી ફિલ્મી ઢબે પીછો કરી પોલીસે વિદેશી દારૂ ભરેલી ગાડી ઝડપી. લોકસભાની ચૂંટણીને લઈને પોલીસે પેટ્રોલિંગ વધાર્યું છે, ત્યારે શુક્રવાર મોડી સાંજે બલેનો ગાડી રાજસ્થાનથી વિદેશી દારૂ ગુજરાતમાં લવાઈ રહ્યો હોવાની બાતમી ખેરાલુ પોલીસને મળી હતી. જેથી ખેરાલુ પોલીસે હિરવાણી ચોકી પાસે નાકાબંધી કરી હતી. જો કે પોલીસને જોઈ બુટલેગર નાકું તોડીને ખેરાલુ તરફ ભાગતા પોલીસે ખેરાલુના સિદ્ધપુર ચાર રસ્તા, સિદ્ધકેન્દ્ર ચોકડી અને વેવટ ચોકડી ખાતે નાકાબંધી કરી હતી, પરંતુ બુટલેગર આ ચારેય નાકાબંધી તોડી ઈડર તરફ ભાગ્યો હતો. જો કે ઈડર તરફના રોડ પર ફાટક અને ફાટક પાસે મોટો બમ્પ હોવાથી બુટલેગરે બ્રેક મારતા પાછલા બંને ટાયર ફૂટી ગયા હતા અને કાર રોડની સાઈડમાં ચોકડીમાં ઉતરી જવા પામી હતી અને જોરદાર અથડાતા આગળનો ભાગ તૂટી જવા પામ્યો હતો. જેથી જોકે ફિલ્મી ઢબે પીછો કરી રહેલી ખેરાલુ પોલીસે બુટલેગરને દબોચી લીધો અને કારમાં પાછલી સીટ પર મૂકેલી વિદેશી દારૂની પેટીઓ ઊંધી વળી જતા અનેક બોટલો ફૂટી ગઈ હતી. જેથી કુલ રૂપિયા ચુમ્મોતેર હજાર ચારસો બાવનની પાંચસો ચૌદ બોટલ સાથે વિદેશી દારૂનો જથ્થો તથા રૂપિયા પાંચ હજારનો મોબાઈલ અને બે લાખની બલેનો કાર મળી કુલ રૂપિયા બે લાખ ઓગણએંસી હજાર ચારસો બાવનના મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે પૂછપરછ દરમિયાન બુટલેગર પોતે બનાસકાંઠાના દાંતીવાડા તાલુકાના રામનગર ખાતે રહેતો પ્રવીણસિંહ વખતસિંહ વાઘેલા હોવાનું કબૂલ્યું હતું. વિદેશી દારૂનો જથ્થો ભરેલી આ કાર રાજસ્થાનના જાલોર જિલ્લાના સાંચોરમાં રહેતા અરવિંદસિંહ નામના બુટલેગરે તેને પાથાવાડા બાપલા ખાતેથી સોંપી હતી અને તે આ જથ્થો વિસનગર લઈ જઈ રહ્યો હોવાનું કહેતા પોલીસે બંને બુટલેગર વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ અંતર્ગત ગુનો નોંધી રંગે હાથે ઝડપાયેલા બુટલેગરને વધુ તપાસ હાથ ધરી છે. બ્યુરો રિપોર્ટ, Rashtra Vichar Gujarati News. અહેવાલ મનોજસિંહ ઠાકોર, ખેરાલુ.